તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને સવાર સવારમાં છે ને આજે આપણે રેડી છે ધંધે. ધંધે એટલે હું રેડી હું જાર વાટવા. આપણે વધારે શેટું નહીં, ઓડીથી બાજુમાં જ છે, જે તમે અમારા વિડીયો ક્લિપમાં જોયું હશે. ઠાર જુઓ, ઠાર એટલો પડ્યો ને, બરાબર કેમેરો સાફ કરી નાખીએ પહેલાં. ક્વોલિટી ઇતની અચ્છી ક્યું નહીં હતી? હા, હવે થોડું ક્લિયર દેખાણું. બાકી ઠાર એટલો પડ્યો હોય ને, અને જ્યાં હોમે જાર દેખાય ને એ જાર વાઢવાની છે. હું નીકળ્યો, બે જણા છીએ અમારા ઘરના અને અમારા જે પાડોશી છે એ એ ઘરના બે જણા. બાકી મારા બહેની એ વાટે રહ્યા, એ બાજુમાં વાટે રહ્યા, બધા બાજુમાં બાજુમાં વાટે. જોઈ લો ખાલી, આ હોમે દેખાય ને એ મારા બહેની વાટે છે, એ જાર મારા માસીની. અમે જે વાટવા આવ્યા છીએ એ બીજાની. પાણી એટલું પડ્યું હોય ને તેમ તમને શેઢા પર તો હેડવું જ ના ગમે. આવો શેઢો હોય, એમાં આવો ઠાર પડ્યો હોય તો પગ ચેવા થાય જોઈ લો. ઠંડા ઠંડા પગ, ઠંડુ ઠંડુ પાણીમાં પગ પડે એટલે. હા જોઈ લો, આ જાર ઇધર તો ફિલ્ડિંગ સેટ હોને વાલી હે. તો ગાઈસ વાયકણ તો ફિલ્ડિંગ સેટ થવાની હે, જોઈ લો જાર બાર જોઈ પડેલી જાર હે. અને ભારો તો આવી રીતના કરેલો હોય તો પછી તમારે ના લઈ લેવાય, બધું બફાઈ ગયું છે. અને ભૂંડડા આવીને ખાડા ખોદવાનું ચાલુ. ભૂંડી શીખે ચિયા ટાઈમે આવે એ કાર્ય ભૂંડ. તો ગાઈસ જાર વાળતા વાળતા ને ચા આવી ગયો હે.
એ મારું કેમ જોયા.
બસ બસ બસ, ને નહીં ખાવી. કે દાંત કાઢે એ તો દાંત છે કાઢે. એ સા ઢળે, આ આ સા ઢળે કોઈ. ગીત બંધ કર, ગીત બંધ કર જલ્દી. એકલું જ એકલું જ કહેવાનું.
બીજું કોણ બોલે? બીજું કોઈ બોલે.
બીજો ઘણો એ ક્લેમ હાલ તો શું કરવાનું? તો ગાય છે ને એટલી રહી ગઈ હતી હમણાં પાણી ભરવાનું મોહલા જઈ અને એમ કે કે હવે હું વાટવા નહીં આવતી.
એથી
ભાઈ ભાઈ એવું કહેતી, મને કહેતી હતી કે તારે ઉપર દયા ખાધી કે મને કહેતી એ તો કહેજી ફેરતી કહેજી મસાલો નાખો અંદર જારમાં.
હેતલબા કહેવાનું. હેતલબા નામ હે બાબુ. આદુ.
ચા નહીં પીવા દેવાનો. અને જારમાં મસાલા વેણી વેણી નાખે કે કે ભાવતો નહીં મસાલા વગરનો ચા.
આદુ નાખેલું છે મારે.
મને એમ કે કે તારા ઉપર દયા ખાધે ને એટલે કે વઢાવાય નક ના આવત કે.
કોને કીધું?
તો નથી કહેતી હમણાં કે તું એકલો વાળતો ને કે તારા ઉપર દયા આવી ગઈ.
હવે તો રહેવો તો નહીં.
જતી રહો, મારી શોખા ગાડી હું જતી રહું.
નહીં જવાનું, વઢાઈને જવાનું.
આજે મારી શોખા કાલે જાઉં, ચા પીને જતી રહું.
મને ખબર નહીં.
તો મેં કીધું મૂકું તમે દયા ખાધી કે બાપડે થોડી સો રૂપિયા વાપરે ને કે.
જો આ બાપા ભૂલ હું કરું ખબર પડે કલર ઘરે જતી રહું, લઈને આવે એટલે
હમ શું પડે કમ હાલે ના તો કરતો
હમ
એટલે કઈ હું તો એટલે કઈ વાટી ને તો ના આવે તો
પડે કે ખાવા જ આવ્યા, હજુ થોડું બાકી છે વાટવાનું,
નહીં આવે આમ હોત ગમે ભેગો થાય રહ્યો આવશે પડે કલે ના બે પાથરા વધારે લઈ લેવાનું.
આટલું બાકી છે ખાલી. અરે આટલો ખૂણો બાકી છે વાટવા માટે.
પડે કના ભાગને સાર લઈ લેવાની.
થળીએ જડતા બધું આડાવડું પડી ગયું હમણાં વરસાદ થયો ને ભૂંડા આવે એમ.
હું ગમે તે ગમજો ને રાતે બિન ચાર દીધી ચાર જોડે હાથ ના પાડ
હમ તો હામાં પીવે તું? વાટકામ પીવે?
ના પાડ દઉં નહીં પીવું.
સોલણ
સાચું મન રાતે બી નહીં પાડ.
લેતા આવજો, ટોકર લેતા આવજો.
કેટલે મેં ચા નહીં.
ઓરે રખી બીજું ઓછી નથી બોલ. ઓર બે રખી ખાલી રહી ગઈ હજુ, રખી બી ઓછી નથી. સાટા કુ જીભથી ડબોળા ખાલી જીભ.
અમે પાડી કોને કરતી ને પાડી પાછી એવી છે પોણે પીતી નહીં, મોટું કાળી અંદર સારી સીમત પલાળે.
અમાર આ પાડી રે ને પાણી પીતી નહીં. ઓકે ગાઈસ, તો ખાવા બેસી જઈએ. જાર વાટીને આવીને તો ખાવા બેસી જાય છીએ. અને ખાવામાં બનાવ્યું છે ચોળાનું શાક. ચોળાનું શાક છે ને ઘઉંની રોટલી. અને આ ભાઈ તો હજી તો ને ચાર ઉપાડી આમ પ્યાર નાખીને હજી તો મોટો તો હોય. એટલે નહીં ખાવું નહીં
એ નહીં ખા.
ચા.
ખાવ નહીં જાવું
નિકુલે નાસ્તો કરીને આવ્યો એટલે અમે નાસ્તો નહીં કર્યો ને એટલે હું ખાવા બેસી ગયો.
આ વાડકા ખાઈ ને વાડકા ખાઈ ને ઘરે.
હા, હવે વાટકા ખાઈ લે.
તું ખાઈ ને હે મિશા વગર હું તને ખવડાવું.
હે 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 હે. ઓકે ગાઈસ, તો મસ્ત હોજ પડી જશે અને આપણે હજુ હે ને ભેંસો બદલાવાની છે. હજુ આપણે હોયને બદલાવાના છે, પણ થોડી હજુ હાલ નહીં.
પરમાત્માની આત્મા.
<laughs> શું ગાતો જાય લે. અને કાલે તો એટલો સ્કેમના મેસેજો આવ્યા મારામાં, જે લૂંટ હતી મીશો મહા લૂંટ એવી કરીને એક લિંક હતી, બધે ફરતી હતી. અને મારામાં એટલાને શેર કરી સવારથી મોડીને હોજ સુધી. અને એક જણા તો હદ જ કરી નાખી, એટલે ઉપરા ઉપર મેસેજ નાખ નાખ ને નાખ નાખ લિંક ઉપર શેર કરે જ જાય, ઉપર ને ઉપર ફોરવર્ડ એટલી કરી. પણ મેં એક લિંક નથી જોઈ કાલ.
કાલ મારે લગભગ છેલ્લા દસ જણાને લિંક શેર કરી છે, પણ મેં એક લિંક ઉપર ટચ કરીને નહોતું ચેક કરીને પછી જેને મને લિંકો શેર કરીને એને પાછી સ્ટેટસ જ એવું મેલ્યું. પછી રહી રહીને પહેલાં તો શેર કરવામાં ધરાતા નહોતા, અને પછી સ્ટેટસ કેવું મેલ્યું કે આવા ફ્રોડથી બચો. અને પછી મેં સ્ટેટસ જોયું એટલે મને ખુદને એવું થયું મારે પણ મેલતા હું લેવા હશે. પહેલાં તો શેર કરવાનું ના ધરાય, પછી મેલવામાં પછી અફસોસ કરતા હશે. પછી પછી મેં તો એક જણા તમે મેસેજ કરીને કહી દીધું, મેં કહું પહેલાં હું લ્યા મેસેજ કરો, પહેલાં હું લ્યા લિંકો શેર કરો, લિંકો શેર કરો તો આના સ્ટેટસ મેળવાનો દાડ આવે. અને મેં તો એક પણ લિંક એક લિંક કોઈને શેર નહીં કરતો કે નહીં ઓપન કરતો. હવે તો નહીં કરતો. આજથી બેથી ત્રણ વર્ષ પહેલાં હું જેટલી લિંકો શેર કરતો ઘણું બધું, ખાલી કોઈક એવી એપ આવે ને તો મન હું સાચું માની લેતો. પણ હવે હું હો ને એક લિંક આવે કે ગમે ત્યાં આવે બધું જાતું કરી નાખવાનું, આપણે સીધું ડિલીટ કરવાનું, રાખવાનું નહીં, કશું નહીં. સ્કેમમાં હવે ફસાતા નહીં આપણે. પહેલાં બહુ પહેલાં એ કરી નાખતા શેર, અને હવે તો હું કોઈ પણ મને કોઈ ગેમિંગની લિંક મેલે કે મને એમ કહે કે ઓટીપી આલ અને અમારે આટલા પૈસા આવશે આટલા આવશે, મેં આ જુદી છે ને ઓટીપી હવે હું હાલતો જ નહીં કોઈ. અને મને એટલાને શેર કરી મૂકું, કોઈ તો કહે કે તું ડાઉનલોડ કર ડાઉનલોડ કર, હું કરો તો જ નહીં.